જગ્યા જગ્યા ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે આજ રોજ નબીપુરથી થી તરફ જતા આ સર્વિસ રોડ ઉપર એક ભારે ટ્રક ખાડામાં ફસાઈ જતા લાંબી લાઈનો લાગી ગઈ હતી પરિણામે અન્ય વાહન ચાલકોને પણ ભારે ખટપટનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ માર્ગ ઉપર છેલ્લા ઘણા મહિનાઓથી કોઈ જ મરામત કામ કરવામાં આવ્યું નથી વારંવાર રજૂઆતો કર્યા છતાં તંત્રો કાનમાં તેલ નાખી સૂતું રહ્યું છે ભારે વરસાદ બાદ માર્ગોની હાલત વધુ ખરાબ થઈ ગઈ છે અને હવે અકસ્માતની શક્યતા પણ વધતી જાય છે લોકોએ તાત્કાલિક માર્ગોની મરામત કરવાની માંગણી કરી છે જેથી રોજિંદા મુસાફરીમાં તથા ખટપટમાંથી રાહત મળી શકે શું નામ છે તમારું કિરીટભાઈ કિરીટભાઈ ક્યાંથી ક્યાં જતા હતા મોડાસાથી મુંબઈ જાવ છું તો શું થયું છે અહીંયા તમારે આ ગા રસ્તાની એવી હાલત છે કે વાત જ પૂછો મારે એવડા ખાડા પડી ગયા છે તો મારા બે બે જોટા અંદરના ખૂચી ગયા છે અને ઠાઠું મારું અડી ગયું છે જોટો ફરવા લાગ્યો છે જેથી કારણે ટ્રેન સિવાય આ નીકળે એમ નથી બરાબર તો મારી સરકારને એવી વિનંતી છે કે જટ બને એટલું ખાડા રિપેર કરે અને ડ્રાઈવરની સલામતી લઈએ એવી મારી વિનંતી છે